Ahmedabad ધોળકાના કોઠ ગામે પાણી ભરાયેલા છે. વરસાદી પાણી હજી સુધી ઓસર્યા નથી. નવી રેલવે લાઈન નખાયા બાદ ગામમાં પાણી ભરાયાનો આરોપ થઈ રહ્યો છે. આ વિસ્તારમાં આવેલું છે કોઠ panjrapole. 600 કરતાં વધારે ઢોરને સાચવવામાં આવે છે. પાણી ભરાતા રોગચાળો ફેલાવાનો ભય છે. હાલમાં 3થી 4 જેટલા પશુઓનું મૃત્યુ થયું છે.
છેલ્લા 10 દિવસથી પાંજરાપોળની આસપાસ પાણી ભરાયેલા છે. આ પાણી એટલા માટે ભરાયા છે કે રેલવે લાઇન નખાઈ એ સમયે જે પણ ગરનાળા હતા એ રેલવેએ ફરીથી નાખ્યા નહીં, જેથી કરીને આ પાણીનો નિકાલ થતો નથી. અત્રે વરસાદ બંધ હોવા છતાં પણ કોઠ પાંજરાપોળની અંદર પાણીની આવક સતત ચાલુ છે. આના કારણે અમારા 6થી 7 ઢોર અત્રે મરણ પામેલા છે. એ ઉપરાંત અત્યારે 600 પશુઓ છે જેના જીવને જોખમમાં મુકાઈ ગયું છે, કેમ કે એ પશુઓ બહાર નીકળી શકે એવી પરિસ્થિતિમાં છે નહીં અને દિવસે દિવસે એમને નિરણ કેમ કરવું, પાણી કેમ આપવું અને એમને વિશેષ તો જીવજંતુઓ પણ પાંજરાપોળમાં આવી ગયા છે, એનાથી કેમ બચાવવા એ અમારા માટે બહુ મુશ્કેલ બની રહ્યું છે. આવા સંજોગોમાં અમે સરપંચશ્રી, તાલુકા વિકાસ અધિકારી, પ્રાંતીય અધિકારી અને કલેક્ટરશ્રીને ખૂબ રજૂઆતો કરી અને રેલવેમાં પણ એમને અધિકારીઓને મુલાકાત લઈ અને આ પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે વાત કરી. આજ સુધી આ પ્રશ્નનું કોઈ નિરાકરણ આવેલ નથી, જે ખૂબ ગંભીર બાબત છે. અને આ અબોલ પશુઓના જો કોઈ હવે મૃત્યુ થશે તો એના માટે સરકારશ્રી જવાબદાર હશે, કેમ કે અમે અમારા લેવલે ખૂબ પ્રયત્ન કરી અને અમારી રજૂઆતો તમામ લેવલે કરી છે.